નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sandip Patel sir education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ પાંચ શિષ્યવૃત્તિ પરીક્ષા સીઈટી બે હજાર છવ્વીસમાં ગણિત સસ્તાના ત્રીસ દાખલાની સંપૂર્ણ સમજ દિવસ ચૌદમાં આપણે જોઈશું. તો દરેક બાળકો મારો વિડીયો શાંતિથી નિહાળજો.
ચલો બાળકો, સમયસર Sandip Patel sir education ચેનલમાં હાજર થઈ જાઓ. આપણે આજે ગણિત સંસ્થાના આગળ ધોરણ ચારના દાખલા આપણે જોઈશું, જે પરીક્ષાની અંદર પૂછાય છે અને પરીક્ષા નજીક આવી રહી છે બાળકો. તો અહીંયા પહેલો આપણે દાખલો જોઈએ કે અમીષાએ તેના પિતા પાસે સાતસો પચાસ રૂપિયા મેળવ્યા, તેમાંથી ત્રણસો પચાસના કપડાં અને સો રૂપિયાના પુસ્તક ખરીદી કરી, તો તેની પાસે કેટલા રૂપિયા બાકી રહે? તો બાળકો, કુલ ખરીદી કોની કોની કરી? તો ત્રણસો પચાસ રૂપિયાના કપડાં વત્તા સો રૂપિયાના પુસ્તકો, તો જીરો પાંચ ચાર, ચારસો પચાસ રૂપિયાની ખરીદી કરી. તો સાતસો પચાસમાંથી આપણે બાળકો ચારસો પચાસ બાદ કરી દઈએ તો આપણને જવાબ મળશે જીરો, પાંચમાં પાંચ જાય જીરો, વધી ત્રણ, આ સાતમાંથી ચાર જાય ત્રણ, તો આપણો જવાબ આવશે સી બરાબર ત્રણસો. ચલો બાળકો, બીજો દાખલો જોઈએ. અઠવાડિયામાં પ્રથમ ત્રણ દિવસમાં નવસો વીસ વ્યક્તિઓએ પ્રાણી સંગ્રહાલયની મુલાકાત લીધી. તો પ્રથમ દિવસે બસો પાસઠ અને બીજા દિવસે એકસો પંચોતેર વ્યક્તિઓએ મુલાકાત લીધી. તો પ્રાણી સંગ્રહાલયમાં મુલાકાત લીધી હોય તો ત્રીજા દિવસે કેટલા વ્યક્તિઓએ મુલાકાત લીધી હોય? તો બાળકો, બસો પાસઠ અને એકસો પંચોતેરનો સરવાળો કરવાનો. તો બસો પાસઠ વત્તા એકસો પંચોતેર, જીરો વધી એક, ચૌદ, સાત ને ચૌદ વધી એક, ચાર, ચારસો ચાલીસે મુલાકાત લીધી. તો હવે આપણે કુલ કેટલા હતા બાળકો? નવસો વીસ, એમાંથી ચારસો ચાલીસ બાદ કરી દઈએ તો એટલા વ્યક્તિઓએ ત્રીજા દિવસે મુલાકાત લીધી કહેવાય. તો અહીંયા દસકો લઈએ તો અહીંયા આઠ અને અહીંયા બાર, બારમાં ચાર જાય તો આઠ અને આઠમાંથી ચાર જાય તો ચાર, તો જવાબ આવશે ચારસો એંસી. બાળકો, આપણે આગળનો પ્રશ્ન જોઈએ કે એક પ્રાર્થના ખંડમાં પાંચસો વ્યક્તિઓ ભરાયેલા છે. કેટલા બેહેલા છે? પાંચસો. તેમાં ત્રણસો પંદર વિદ્યાર્થી અને એકસો પચાસ વાલી. તો ત્રણસો પંદર વત્તા એકસો પચાસ, આ બેનો સરવાળો કરી એમાંથી પેલા બાદ કરવાના થશે બાળકો. છ ચાર, ચારસો પાસઠ, તો આમાંથી ચારસો પાસઠ બાદ કરીએ બાળકો તો પાંત્રીસ વ્યક્તિ એટલે કે પાંત્રીસ શિક્ષકો વર્ગખંડની અંદર હશે. તો આપણો જવાબ આવશે પાંત્રીસ. બાળકો, બસો પિસ્તાલીસમો પ્રશ્ન પૂછાયો છે. ખરેખર વિચારવા લાયક છે કે પાંચ અંકની સૌથી મોટી સંખ્યામાં એક ઉમેરતા તો શું મળે? તો પાંચ અંકની સૌથી મોટી સંખ્યા તો નવ્વાણું હજાર નવસો નવ્વાણું, એમાં એક ઉમેરી દઈએ તો બાળકો આપણને કેટલા મળે? જીરો વધી એક, જીરો વધી એક, નવ ને એક દસ, જીરો વધી એક, જીરો વધી એક, નવ ને એક દસ, તો કેટલા મળે બાળકો?
એક એક લાખ રૂપિયા, એક લાખ મળે. તો એક લાખ એ છ અંકની સૌથી નાનામાં નાની સંખ્યા થાય. બાળકો, બસો છેતાલીસમો પ્રશ્ન પૂછાયો છે. ખરેખર જીરો એક બે ત્રણથી બનતી નાનામાં નાની સંખ્યા મોટા મોટી ચાર અંકની સંખ્યાનો તફાવત કેટલો થાય? તો સૌપ્રથમ તો આપણે મોટી સંખ્યા કેટલી બને? ત્રણ બે એક જીરો. એમાંથી નાનામાં નાની સંખ્યા એટલે કે જીરો તો પહેલાં લખાય ના, એટલે એક જીરો પછી ત્રેવીસ, બરાબર. તો દસમાંથી અહીંયા જીરો એટલે કે સાત વધે, અહીંયા દસકો લઈએ તો અહીંયા એક વધે, એટલે કે દસમાંથી બે જાય તો આઠ વધે, એક અને બે, એટલે કે બે હજાર એકસો સત્યાસી જવાબ આવે. બાળકો, બસો સુડતાલીસમો પ્રશ્ન ખરેખર પૂછાયો છે કે સાત દશક બરાબર શું થાય? સાત દસ સિત્તેર દશક, સોરી સિત્તેર દશક એટલે કે બીજા દસ ઉમેરી દઈએ, એટલે કે ગુણાકાર આપણે દસ કરીએ તો બરાબર કેટલા થાય? સાતસો. તો આપણો જવાબ આવશે સાતસો. બાળકો, બસો અડતાલીસમો પ્રશ્ન આપણે જોઈએ. નીચે પૈકી કઈ સંખ્યા હજારના સ્થાનની સ્થાન કિંમત સૌથી વધુ છે? તો અહીંયા બે છે તો બે બે હજાર થાય, અહીંયા ચાર છે તો ચાર હજાર થાય, અને અહીંયા જીરો છે તો જીરો થાય. તો સૌથી વધારે આઠ છે તો અહીંયા આઠ હજાર થાય, એટલે કે અઠ્યાવીસ હજાર આઠસો બાસઠ. એના પછી બસો ઓગણપચાસમો પ્રશ્ન પરીક્ષામાં પૂછાયો છે કે ત્રણ લાખ છન્નું હજાર ત્રણસો સુડતાલીસમાં ત્રણની સ્થાન કિંમતનો સરવાળો. તો સૌપ્રથમ તો મોટી સ્થાન કિંમત કોની છે? આ ત્રણ, એટલે કે ત્રણ લાખ. એમાં કેટલી? ત્રણની સ્થાન કિંમતનો સરવાળો વત્તા ત્રણસો, તો કેટલો જવાબ આવે? ત્રણ લાખ ત્રણસો. તો આપણો જવાબ આવશે બી બરાબર ત્રણ લાખ ત્રણસો. બાળકો, બસો પચાસમો પ્રશ્ન, ચાર અંકની સૌથી મોટી સંખ્યા અને સૌથી ત્રણ અંકની મોટી સંખ્યાનો તફાવત. તો ચાર અંકની મોટી સંખ્યા કેટલી છે બાળકો? નવ્વાણું હજાર નવસો નવ્વાણું. આ પરીક્ષામાં પૂછાયો છે બાળકો. ત્રણ અંકની સૌથી મોટી સંખ્યા તો નવસો નવ્વાણું, તો જીરો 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 નવ, તો જવાબ આવશે નવ હજાર. આગળ બાળકો પ્રશ્ન પૂછ્યો છે કે બસો એકાવનમાં ત્રણ દશાંશને કેવી રીતે વંચાય? તો જેમ બોલીએ એમ વંચાય બાળકો, ત્રણ દશાંશ. આગળ બસો બાવનમાં છેતાલીસ પોઈન્ટ ત્રણ બરાબર ખાલી જગ્યા થાય, તો છેતાલીસ પોઈન્ટ છેતાલીસ છેદમાં દસ થાય, ના થાય. ચારસો સાઠ છેદમાં દસ ના થાય. ચારસો ત્રેસઠના છેદમાં સો અને અહીંયા છેતાલીસના છેતાલીસ પૂર્ણાંક એક ત્રણ દશાંશ થાય બાળકો, આ પણ ના થાય. તો જવાબ આવશે સી.
બાળકો, બસો ત્રેપનમો પ્રશ્ન પૂછાયો છે, નવસો કીધા છે, તો પહેલાં નવસો વત્તા કેટલા? નેવું, બરાબર, વત્તા નવના છેદમાં દસ એટલે કે પોઈન્ટ જીરો નવ વત્તા કેટલા કીધા? નવના છેદમાં સો એટલે કે નેવું પોઈન્ટ. તો આનો આપણે સરવાળો કરીએ તો નવ નવ જીરો નવ નવસો નેવું પોઈન્ટ નવ્વાણું જવાબ આવે. તો એ બરાબર નવસો નેવું પોઈન્ટ નવ્વાણું. બાળકો, સીઈટીની અંદર આવા દાખલા પૂછાઈ શકે છે કે નવના છેદમાં દસ વત્તા ત્રણના છેદમાં હજારને દર્શાવતી દશાંશ સંખ્યા કઈ? તો નવના છેદમાં દસ તો બરાબર થશે જીરો પોઈન્ટ નવ વત્તા શું કીધું છે બાળકો? ત્રણના છેદમાં હજાર. તો આનો જવાબ થશે જીરો પોઈન્ટ જીરો જીરો ત્રણ. તો બાળકો, આનો આપણે સરવાળો કરીએ, અહીંયા જીરો જીરો મૂકીએ તો અહીંયા ત્રણ જીરો નવ પોઈન્ટ જીરો પોઈન્ટ નવસો ત્રણ. તો આપણો જવાબ આવશે બી બરાબર જીરો નવસો ત્રણ. બાળકો, બસો પંચાવનમાં પ્રશ્ન પૂછાયો છે, આઠ સેન્ટીમીટર બે મીમી વત્તા બે સેમી બરાબર આઠ મીમી. તો આઠ ને બે દસ થાય બાળકો, દસ સેમી પછી આઠ ને બે દસ એટલે કે દસ મીમી. તો આપણો જવાબ આવશે બરાબર અગિયાર સેન્ટીમીટર. દસ મીમી બરાબર એક સેમી થાય એટલે કે અગિયાર સેન્ટીમીટર થાય. આગળ બસો છપ્પનમાં બાર પેન્સિલને ચાર બાળકો સરખે ભાગે વેચતા તો ચાર તરી બાર, જવાબ આવશે ત્રણ. બસો સત્તાવનમો પ્રશ્ન, રમીલાબેને ચાલીસ જલેબી બનાવી, દરેકને એક સરખી આઠ થાળીમાં મૂકીએ તો કેટલી જલેબી આવે? તો એને રકમ દર્શાવવા માટે તો ચાલીસ ગુણ્યા આઠ ના થાય, ચાલીસ ઓછા આઠ ના થાય, ચાલીસ વત્તા આઠ ના થાય, તો સી બરાબર ચાલીસ ભાગ્યા આઠ. બસો અઠ્ઠાવનમો પ્રશ્ન, પંદર ફુગ્ગા પાંચ બાળકોને સરખે ભાગે વેચતા દરેકના ભાગે કેટલા ફુગ્ગા આવે? તો જવાબ આવશે એ બરાબર ત્રણ. બસો ઓગણસાઠમો પ્રશ્ન, નીલમ પાસે પૂરી બનાવવા માટે પિસ્તાલીસ મિનિટનો સમય લાગે તો એક પૂરી બનતા ત્રણ મિનિટ જેટલો લાગે. તો આપણે શું કરવાનું બાળકો? પિસ્તાલીસ ભાગ્યા ત્રણ, તો ત્રણ એકા ત્રણ, એક પાંચ, તો પોતરી પંદર, તો જવાબ આવશે પંદર, બી બરાબર પંદર. બસો સાહીઠમો પ્રશ્ન બાળકો, ઓગણપચાસ મેળવવા માટે કઈ સંખ્યાને સાત વડે ગુણાકાર કરવો જોઈએ? તો સત્યુ સત્યુ ઓગણપચાસ, સાત ગુણ્યા સાત બરાબર ઓગણપચાસ. બાળકો, આ પ્રશ્ન પણ પૂછાયો છે, જવાબ આવશે બી બરાબર સાત. બાળકો, આ પ્રશ્ન પણ ખરેખર પરીક્ષા પરીક્ષાની અંદર પૂછાયો છે, તાર્કિક પ્રશ્ન છે. અનિતા ઓગણીસ કિલોગ્રામ કેરીનો રસ કાઢે છે, તેમાં સાલ અને ગોટલીનું વજન અડધું અડધું હોય છે. અડધું એટલે કેટલું થાય બાળકો?
નવ પોઈન્ટ એટલે કે નવ કિલો પાંચસો ગ્રામ. એમાંથી દોઢ કિલો ખાંડ નાખે તો કેટલું થાય બાળકો? તો એક એકના છે એક કિલો અને પાંચસો ગ્રામ, તો આનો સરવાળો કરીએ તો જીરો જીરો પાંચ ને પાંચ દસની શૂન્ય વધી એક, નવ બે અગિયાર, અગિયાર કિલોગ્રામ થાય, તો એ બરાબર અગિયાર જવાબ આવશે.
બાળકો, બસો બાસઠમો પ્રશ્ન પૂછાયો છે. ખરેખર મહેશ કેરીનો રસની ફેક્ટરીમાં કામ કરે છે. સો કિલો કેરીનો રસ કાઢવા માટે કેરીનું મશીનમાં નાખે તો એંસી કિલો રસ નીકળે છે. તો એક કિલો કેરીનો ભાવ બોતેર રૂપિયા છે, તો એક કિલો રસના કેટલા રૂપિયા થાય?
તો બાળકો, સૌપ્રથમ તો સો કિલો કેરીને બોતેરનો ગુણાકાર એટલે કેટલા? બોતેરસો રૂપિયા થાય કેરી. હવે એના બાળકો એક એક કિલો કેરીના રસનો કેટલા રૂપિયા થાય? તો એંસી કિગ્રા નીકળી, તો બાળકો આને એંસી વડે ભાગી દઈએ તો જીરો જીરો આઠ નવ બોતેર એટલે કે બરાબર નેવું રૂપિયા થાય. એક કિલો કેરીનો ભાવ રસ કેટલા રૂપિયા? નેવું રૂપિયે થાય બાળકો. સવજીભાઈ બજારમાંથી ચાર કિલો ચાલીસ રૂપિયાના ભાવે દસ કિલો તોતાપુરી કેરી અને સાઠ રૂપિયાના ભાવે હાપુસ કેરી પંદર કિલો લાવે છે. તો બંને એક સરખી ભાવે વેચવી હોય તો કેટલા રૂપિયા થાય? તો ચાલીસ ગુણ્યા દસ કરીએ એટલે બાળકો ચારસો અને પંદર ગુણ્યા છ એટલે કે નવસો, તો આ બેનો સરવાળો તેરસો થાય બાળકો. તો તેરસોને આપણે કેટલા વડે ભાગવાના બાળકો? પચીસ વડે, તો બાવન રૂપિયા થાય. એ બરાબર બાવન. બસો ચોસઠમો પ્રશ્ન, અલ્પેશ લગ્નમાં દસ સો કિલો કેરીની રસની જરૂર પડે તો પાંચસો ગ્રામ પાઉચ રસ લાવે તો એક પાઉચની કિંમત ત્રીસ રૂપિયા હોય તો તેને કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો બાળકો, એક કિલો કેરીની રસ હોય એના પાંચસો ગ્રામ એટલે સો કિલો હોય, સોરી એક કિલોની સો કિલો હોય તો પાંચસો એટલે કે બસો કિલો થાય. તો બસો કિલો માટે તેને કેટલા પાઉચ એના ત્રીસ વડે ગુણી દેવાના, તો આપણો જવાબ આવશે બાળકો છ હજાર. તો ડી બરાબર છ હજાર. બાળકો, બસો છાસઠમો પ્રશ્ન, તોતાપુરી કેરીનો ભાવ એકસો એંસી રૂપિયાની ત્રણ કિલો કે સાઠ રૂપિયા કિલો થઈ બાળકો. અહીંયા ચાલીસ એકસો ચાલીસ રૂપિયાની બે કિલો લંગડા કેરી થાય તો અહીંયા સિત્તેર રૂપિયા અને આ કેટલા રૂપિયા? સાઠ રૂપિયા થયા બાળકો. એ રીતે લંગડા કેરીનો ભાવ એકસો પચાસ રૂપિયાની ત્રણ કિલો એટલે કે પચાસ રૂપિયે કિલો થાય બાળકો. અને કેસર કેરીનો ભાવ એકસો વીસ રૂપિયાની ચાર કિલો એટલે કે ત્રીસ રૂપિયા થાય. તો કઈ કેરી સૌથી વધુ મોંઘી ગણાય? તો બાળકો, આની અંદર જુઓ, સાઠ રૂપિયે હાપુસ હા તોતાપુરી, સિત્તેર રૂપિયા હાપુસ, લંગડા કેરી પચાસ રૂપિયે અને કેસર કેરી ત્રીસ રૂપિયે, તો સૌથી મોંઘી હાપુસ કેરી કહેવાય. એ રીતે બાળકો, બસો સડસઠમાં એક કિલોગ્રામ કેરીમાંથી એક હજાર નંગ મેંગો લાઇટ ગોળી તૈયાર થાય તો સો કિલોગ્રામ કેરીમાંથી કેટલી મેંગો લાઇટ તૈયાર થાય? તો એક કિલોમાંથી સો એટલે કે આને હજારને સો વડે ગુણી દઈએ તો આપણને જવાબ મળી જશે તો એક લાખ નંગ થાય. બસો અડસઠમો પ્રશ્ન, પચાસ રૂપિયાની નોટના કુલ દસ બંડલ ભેગા કરીએ તો કેટલા રૂપિયા થાય?
તો પચાસને સો ગુણીએ એટલે કે પાંચ હજાર થાય. એના દસ બંડલ એટલે કે બીજી એક શૂન્ય મૂકી દઈએ એટલે કે જવાબ આવશે પચાસ હજાર રૂપિયા. બસો ઓગણસિત્તેરમો પ્રશ્ન, એક હાથીનું વજન પાંચ હજાર કિગ્રા છે તો હાથીનું વજન
તમારા કરતાં બસો ગણું હોય તો તમારું વજન કેટલું થાય?
તો પાંચ હજારને શું કરવાનું બાળકો? બસો વડે ભાગી દેવાના. તો શૂન્ય શૂન્ય જતી રહે, તો પચાસમાંથી બે ભાગીએ તો પચીસ જવાબ આવે. તો પચીસ કિગ્રા વજન થાય,
જવાબ આવશે સી.
બાળકો, બસો સિત્તેરમો પ્રશ્ન, એક રિક્ષામાં ત્રણસો નંગ શક્કરટેટી ભરેલી છે. રિક્ષાની શક્કરટેટી સાથેનું વજન ચોવીસો કિગ્રા હોય તો એક શક્કરટેટીનું ત્રણ કિલો વજન હોય તો રિક્ષાનું વજન કેટલું થાય? તો બાળકો, સૌપ્રથમ તો ત્રણસો ગુણ્યા ત્રણ તો બરાબર કેટલું થશે? નવસો. તો ચોવીસોમાંથી નવસો બાદ કરી દઈએ બાળકો, તો કેટલો જવાબ આવે? પંદરસો જવાબ આવશે. કેટલો આવશે? પંદરસો. તો રિક્ષાનું વજન
પંદરસો કિગ્રા હશે. તો બાળકો, આ આપણે જોયા સીઈટીના દાખલા જેની સંપૂર્ણ સમજ ગણિત સંસ્થાની. જો તમને કોઈ પણ પ્રશ્ન ના સમજાયો હોય તો પ્લીઝ મને કોમેન્ટ કરજો, હું ચોક્કસ તમને જવાબ આપીશ. અને Sandip Patel sir education ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, જેથી રોજ તમને નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. આભાર બાળકો, આવજો, કાલે મળીશું ફરીથી આ ટાઈમે.